નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેળ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ માં વિભાગ બી એટલે કે સેટની અંદર વિષય ગણિત ચેપ્ટર નંબર છ ઘન અને ઘનમૂળના સરસ મજાના આઈએમપી પ્રશ્નોનું સમજૂતી સાથેનું કમ્પ્લીટ સોલ્યુશન જોવાનું છે. રેડી છો વિદ્યાર્થી મિત્રો? અગાઉ આપણે એક થી પાંચ ચેપ્ટરના વિડીયો મૂકી ચૂક્યા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તૈયારી કઈ રીતે કરવી જોઈએ તે પણ તમને જાણ કરેલી છે, તેનો વિડીયો બનાવેલો છે, જે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકમાંથી મળી જશે. બાકી વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, જે ખબર પડે છે તે કોમેન્ટ કરો, ના ખબર પડે તે કોમેન્ટ કરો અને તમારી રિક્વાયરમેન્ટને પણ કોમેન્ટ કરી શકો છો. તમારે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવવું હોય વિદ્યાર્થી મિત્રો, એક નંબર આપી દઉં છું, તેના પર તમે ડાયરેક્ટ મેસેજ મોકલશો તો પણ થઈ જશે અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. નંબર છે તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ઓકે, આ નંબર પરથી આપ જોડાઈ શકો છો. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળ સોલ્યુશન શરૂ કરીએ છીએ ચેપ્ટર છ નું. કોઈ આડી અવળી વાત નહીં, ફક્ત સોલ્યુશન પર જ ધ્યાન, સવાલોની જ વાત થશે અહીંયા, બરાબર છે? ચાલો તો જોઈએ સવાલ નંબર એક. કઈ સંખ્યાના ઘન અને ઘનમૂળનો જવાબ સરખો છે? એનો ઘન કરો તોય એનું રે, ઘનમૂળ કરો તોય એનું રે, બદલાય નહીં એવું, બરાબર? ઘન કરવાથી તે સંખ્યા બદલાતી નથી, ઘનમૂળ કરવાથી પણ તે સંખ્યા બદલાતી નથી. તેવી સંખ્યા કઈ છે? અહીંયા દેખાય કે એકડે એક પાપડ શેક, એની જેમ એકનો ઘન કરશો, એકનો ઘન તો પણ જવાબ એક આવશે અને એકનું તમે ઘનમૂળ કરશો તો પણ જવાબ એક આવશે. એટલે ઓપ્શન એ તમારો જવાબ થઈ જશે. ક્લિયર છે? ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર બે. સાઠ નો ઘન કરતા મળતી સંખ્યાના છેલ્લા કેટલા અંક શૂન્ય હોય? જ્યારે વર્ગ વાળું વાત હતી ને ત્યારે હતી કે એક શૂન્ય નો વર્ગ કરો તો બે શૂન્ય મળે. એ જ રીતે એક શૂન્ય નો ઘન કરો તો ત્રણ શૂન્ય મળે. અહીંયા છેલ્લે કેટલા શૂન્ય છે? એક શૂન્ય છે. કેટલા શૂન્ય છે? એક શૂન્ય છે. એનો ઘન કરવાથી કેટલા શૂન્ય મળે? ત્રણ શૂન્ય મળે. Option B is our right. Clear થાય છે? જેમ કે અત્યારે તમને સીધું સિમ્પલ એક્ઝામ્પલ દ્વારા સમજાવું, દસ નો ઘન કરશો તો એક હજાર મળે. એ જ રીતે સાઠ નો ઘન કરશો તમે કેટલા મળશે? છત્રીસ હજાર મળશે.
ક્લિયર છે? કેટલા થયા? એક શૂન્ય હતો તો એક બે ને ત્રણ શૂન્ય થઈ ગયા. ત્યારબાદ જોઈએ સવાલ નંબર ત્રણ, બેતાલીસ નો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક જણાવો. અહીંયા છે બેતાલીસ નો ઘન કરવા જવાય નહીં, એકમના અંકનો ઘન કરવાનો. એનો ઘન કરવાથી શું જવાબ મળે છે? બે ના ઘનનો જવાબ આઠ મળે. બસ તો એકમનો અંક આઠ હોય. આટલું જ સમજવાનું છે સીધું. જેમ કે એક એક્ઝામ્પલ દ્વારા વાત કરું, કદાચ તમને એમ કીધું હોય કે ત્રણ નો ઘન કેટલો મળે, તો સાહેબ ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ મળે. કદાચ તમને પરીક્ષામાં પૂછાઈ જાય નવસો ત્રાણું નો ઘન કરવાથી એકમનો અંક શું મળે, તો ત્રણસો ત્રાણું ના ઘન માટે જોવાય કે ત્રણ નો ઘન કરવાનો, ત્રણ નો ઘન નો એકમનો અંક શું હતો? સાત હતો. તો નવસો ત્રાણું ના ઘનનો એકમનો અંક એકમનો અંક તમને શું મળશે? સાત મળશે વાલા વિદ્યાર્થી. છે ક્લિયર? તો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, એટલે આપણો ઓપ્શન ડી રાઈટ આન્સર થઈ ગયો. સવાલ નંબર ચાર, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? આપણને પૂર્ણ ઘન નથી તો એ માટે આપણને અમુક અમુક ઘન આવડવા જોઈએ ડાયરેક્ટ. જેમ કે તમે જોઈ શકો છો આ કેનો ઘન થાય? દસ નો ઘન હજાર. આપણો આ તો પૂર્ણ ઘન છે એટલે જવાબમાં આવશે. ચાલો બસો સોળ, બસો સોળ કોનો ઘન સાહેબ? છ નો ઘન છે. તો કોનો ઘન છે? છ નો ઘન છે, એટલે બસો સોળ આવશે નહીં. હવે આપણી ગાડી અટકે છે એકસો અઠ્યાવીસ અને છેતાલીસ હજાર છસો છપ્પન ને. સાહેબ ઓપ્શન એ ટીક કરું કે ઓપ્શન ડી ટીક કરું? તો ઓપ્શન એ કે ડી માંથી આપણે ચાલો જોઈએ. એકસો અઠ્યાવીસ ના અવિભાજ્ય અવયવીકરણની જેમ અવયવ પાડી દેવાના. ભાગલા પાડો, રાજ કરો. બે વડે ભાગશો એટલે કેટલા થશે આના? ચોસઠ. ફરી પાછા બે વડે ભાગશો એટલે બત્રીસ. ફરી પાછા બે વડે ભાગશો એટલે સોળ. ફરી પાછા બે વડે ભાગશો આઠ. બે ચાર બે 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 એક. તો આ ત્રણ નું ગ્રુપ થઈ ગયું એક, આ ત્રણ નું ગ્રુપ થઈ ગયું, આ વધ્યા ભાઈ સિંગલ. તો પૂર્ણ ઘનની અંદર તો કોઈ પણ અવિભાજ્ય અવયવ હોય તે ત્રણ ત્રણ ની જોડીમાં હોય. પૂર્ણ ઘન સંખ્યાની અંદર કોઈ પણ સંખ્યા ત્રણ ત્રણ ના ગ્રુપમાં હોય, એટલે કે અવિભાજ્ય સંખ્યા હોય ને એ ત્રણ ત્રણ ના ગ્રુપમાં હોય, તો ત્રણ ત્રણ ના ગ્રુપમાં એક ગ્રુપ, બીજું ગ્રુપ અને સિંગલ બગાડે બે વધ્યા, એટલા માટે એ પૂર્ણ ઘન નથી. આપણે ટીક કરી લેવાનો આવડો ઓપ્શન એ આપણો જવાબ. સાહેબ ડી, તો ડી ચેક ન કરવાનો, ક્યારેય ચાર એમસીક્યુ માંથી ચારે ચાર માં બે જવાબ ન હોય, એક જ જવાબ હોય. હા, બે જવાબ હોય ત્યારે પાછા વિકલ્પ અલગ રીતે આપ્યો જે આપણે અગાઉ શીખવાડેલું છે, બરાબર છે? ચાલો પછી જોતા જજો એટલે કયો જવાબ થશે આપણો ઓપ્શન એ, જે પૂર્ણ ઘન નથી. એને પૂર્ણ ઘન બનાવવું હોય તો કા બે વડે ભાગી નાખવું પડે, કા બીજા બે ગુણ્યા બે વડે એટલે કે ચાર વડે ગુણી દેવું. આટલી ખબર પડવી છે. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર પાંચ. તો આવી ગયો ને, બસો છપ્પન સંખ્યાને કઈ નાનામાં નાની સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન બને? બસો છપ્પન ના અવયવ પાડતા જવાનું.
બસો છપ્પન, બસો છપ્પન અવયવ પાડો તો બે, એકા બે, અઠ્યાવીસ દુ ઓ એકસો અઠ્યાવીસ ના ભાગ તો આપણે હમણાં અહીંયા જ પાડ્યા. એકસો અઠ્યાવીસ ના ભાગ ન પાડ્યા ભાઈ લો, પછી આપણે બહુ લાંબી ગણતરી ન કરે, અહીંયા ને અહીંયા બધો કાર્યક્રમ કરી નાખવાનો. જોજો દાખલો ભલે એ જ છે, આપણે ઉપર તમે જોઈ શકો બસો છપ્પન ને અહીંયા બે થઈ ગયો કે ને આપણા દાખલા પ્રમાણેની વાત. આમાં જો કે ગ્રુપમાં ત્રણ બનાવવા હોય, આ બે બે ના મારે ત્રણ જૂથ બનાવવા છે, કેટલા ઘટે? બે ઘટે, બસ આવી ગયો એનો જવાબ. કેટલા વડે ગુણવું પડે? બે વડે ગુણવું પડે. એક વખત સમજાવી દઉં, અહીંયા સમજાવું. ચાલો ફરીથી, બે ચોસઠ બે બત્રીસ બે સોળ બે આઠ બે ચાર બે બે, બરાબર પડી ને? બે એક બે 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 દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, ચોસઠ એકસો અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ દુ બસો. તો ત્રણ ત્રણ ના ઝુંડ જોતા જાઓ, ત્રણ ત્રણ ની જોડી, એ ત્રણ ત્રણ ની જોડી. આને ત્રણ ની જોડી બનાવવું હોય તો કેટલા ઘટે? હજી બગડે બે ઘટે, તો એ બગડે બે વડે હવે ક્લિયર થાય છે. બે ત્યારબાદ નેક્સ્ટ, કેમ કે આ બે નો ઘન થઈ ગયો, આ બે નો ઘન થઈ ગયો, આ બે નો ઘન બનાવવા માટે આને બે વડે ગુણવું પડે. અરે વાહ, તમારે પુસ્તક કઈ બુકમાંથી તૈયારી કરવી જોઈએ તો એ માટેનું પુસ્તક છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા વિન જીએસએસસી નું ગુજરાતી માધ્યમ અદ્યતન આવૃત્તિ ધોરણ આઠ ની જે પરીક્ષા આવે, જીએસએસસી એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામ, એના પુસ્તકની પ્રાઇસ ફક્ત છે ત્રણસો ને એસી રૂપિયા, પણ અમે તમને આપીએ છીએ સો રૂપિયા ડિસ્કાઉન્ટ. એની સાથે પુસ્તક પડશે માત્ર બસો ને એસી રૂપિયા. મને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ ફ્રી છે. તમારી લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, આપ તે ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકમાંથી વાલા વિદ્યાર્થી મિત્રો બુક પરચેસ કરી શકો છો આપના દ્વાર સુધી, એ પણ free of cost courier charge. Courier charge એકદમ ફ્રી છે. તમારું પુસ્તક બસો એસી રૂપિયાનું છે તો તમને બસો એસી રૂપિયામાં જ પડશે. આવી સુવિધા મળતી હોય અને જ્ઞાન સાધના સ્કોલરશીપની અંદર ચોરાણું હજાર સુધીની સ્કોલરશીપ મળતી હોય તો બસો એસી રૂપિયા ખર્ચવા કઈ ખોટા નથી. તમારા નોલેજની અંદર, જ્ઞાનની અંદર વધારો કરવા માટેનું આ પુસ્તક અને પરીક્ષામાં સ્કોલરશીપ મેળવવાનું. ચાલો જોઈએ સવાલ નંબર છ, કે ઘનમૂળની અંદર તેર હજાર આઠસો ચોવીસ ની કિંમત શોધો. તો તેર હજાર આઠસો ચોવીસ નું ઘનમૂળ કાઢો. આનું ઘનમૂળ કમ્પલસરી નીકળતું જ હોય છે. આપણને અમુક બાબતો બેઝિક ખબર હોવી જોઈએ. એકનો ઘન કરો એક જવાબ, બે નો ઘન કરો આઠ, ત્રણ નો ઘન કરો એકમનો અંક સાત થાય. હું ખાલી ફક્ત ફક્ત એકમના અંક લખું છું. ચાર નો ઘન કરો એકમનો અંક ચાર આવે. લખી રહ્યો છું, એકમનો અંક લખું છું. પાંચ નો ઘન કરો, છ નો ઘન કરો, સાત નો ઘન કરો એકમનો, આઠ નો ઘન કરો એકમનો, નવ નો ઘન કરશો, એકમનો ઘન ન નવે નવે એક્યાસી, એક્યાસી ગુણ્યા નવ એટલે એકમનો કયો આવશે? નવ આવશે. એટલે દસ નો ઘન કરશો એટલે એકમનો ત્રણ મીંડા આવે. કેટલા મીંડા આવે? ત્રણ મીંડા આવે, એટલું યાદ રાખવાનું. બરાબર છે વાલા વિદ્યાર્થી મિત્રો? જોઈએ શું થાય છે. એકનું એક જ રહેજો, એકમાં એકનું એક જ રહ્યું, ચારમાં ચાર રહ્યા, પાંચમાં પાંચ રહ્યા, છ માં છ રહ્યા, નવમાં નવ રહ્યા. અલ્ટરનેટ ક્યાં થયા? બે નો ઘન કરો એકમનો અંક આઠ મળે, આઠ નો ઘન કરો તો એકમનો અંક બે મળે, ત્રણ નો ઘન કરો તો એકમનો અંક સાત મળે, સાત નો ઘન કરો તો એકમનો અંક ત્રણ મળે. દેખાણું? અલ્ટરનેટ છે. અહીંયા ચાર છે, અહીંયા જેને જુઓ તમારે ભાગ પડે ને પછી ઘનમૂળ કાઢવું ને ત્યારે એને ત્રણ ત્રણ ના ટુકડા પાડવાના, પાછળથી ત્રણ પડે ને આગળ જે વધે રહેવા દેવાનું. આઠસો ચોવીસ, એમાં એકમનો અંક ચાર, ચાર નું ઘનમૂળ કાઢો તો કેટલો જવાબ આવે? ચાર આવે. છેલ્લે અંક આપણો ચાર હશે. હવે વધ્યા તેર. આમાંથી જો ઓપ્શન બે તો વહી ગયા. તો તેર છે, તેર કોની કઈ સંખ્યાના ઘનની વચ્ચે આવે? બે નો ઘન આઠ થાય, બે નો ઘન આઠ થાય, ત્રણ નો ઘન સત્યાવીસ થાય. બસ બે ના ઘન અને ત્રણ ના ઘનની વચ્ચે આવે છે તેર, એટલા માટે જે નાની સંખ્યા હોય લઈ લેવાનું. તો તેર ની જગ્યાએ શું લખી દેવાનું? હવે બે, ચોવીસ તમારો જવાબ મળશે ઓપ્શન એ. તમને ઘણા બધા લોકો આની અંદર ઘણી બધી અલગ અલગ મેથડ કહેશે કે અવિભાજ્ય અવયવીકરણની મેથડ કરો, આ મેથડ કરો, તે મેથડ. એક પણ મેથડ નહીં, શોર્ટકટ એટલે શોર્ટકટ જ યુઝ કરવાનું છે આપણે. બરાબર છે વાલા વિદ્યાર્થી મિત્રો? આવડશે ને? ચલો એ સિવાય જો તમારો આગળ સવાલ હતો કયો, આની પહેલા સવાલ હતો આપણો છેતાલીસ હજાર છસો છપ્પન વાળો. આ છેતાલીસ હજાર છસો છપ્પન નું આપણે ઘનમૂળ કાઢવું હોય, કેટલું ઘનમૂળ નીકળે એ જોવું છે. ચાલો, છેતાલીસ હજાર છસો છપ્પન, અહીંયા તમે ત્રણ ભાગલા પડ્યા, ઘનમૂળ કાઢવું છે એટલે છ, એકમનો અંક છ આવે છે, છ માં છ જ છે એટલે ચાલો છ આવ્યું. છેતાલીસ, છેતાલીસ કઈ સંખ્યાના ઘનની વચ્ચે આવે? સાહેબ ત્રણ નો ઘન સત્યાવીસ, ચાર નો ઘન ચોસઠ, સત્યાવીસ અને ચોસઠ ની વચ્ચે આવે છે છેતાલીસ. વાત સાચી છે. એ ત્રણ થઈ ગયા. ટ્રાય કરી જો તમારા ઘરે જ બેઠા બેઠા તમારે શું કરવાનું છે? છત્રીસ ગુણ્યા છત્રીસ ગુણ્યા છત્રીસ કરવાનું છે. તમને જવાબ મળશે કેટલો? છેતાલીસ હજાર છસો. ટ્રાય કરજો. કે વિદ્યાર્થી મિત્રો, જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર સાત. નાનામાં નાની હાર્ડી રામાનુજ સંખ્યા કઈ છે? ચોપડીના લીટી ટુ લીટી બેઠો સવાલ ક્યારેક પૂછાય, કારણ કે આપણે લખ્યું છે પાઠ્ય પુસ્તકમાંથી પૂછીશું, તો યાદ રાખવાનું સત્તરસો ઓગણત્રીસ આની પાછળની રામાનુજનની સ્ટોરી સ્ટોરી છે. શું છે?
કે આ સત્તરસો ઓગણત્રીસ હાર્ડી રામાનુજન સંખ્યા શા માટે કહેવાય? કારણ કે એને બે સંખ્યાના ઘનના સરવાળા તરીકે લખી શકાય. એકનો ઘન પ્લસ બારનો ઘન બરાબર શું મળે? સત્તરસો ઓગણત્રીસ મળે. એ સિવાય તમે કરશો દસ નો ઘન પ્લસ નવ નો ઘન તો પણ તમને શું મળશે? સત્તરસો ઓગણત્રીસ મળશે. તો આ રીતે બે સંખ્યાના ઘનના સરવાળા તરીકે બે રીતે દર્શાવી શકાય છે, એટલા માટે સત્તરસો ઓગણત્રીસ ને નાનામાં નાની હાર્ડી રામાનુજ સંખ્યા કહેવાય છે. જ્યારે રામાનુજ ફોરેન ગયા હતા ત્યારે પોતે એક હોસ્પિટલની અંદર દાખલ હતા, ત્યારે એના મિત્ર હતા હાર્ડી, હાર્ડી રામાનુજને મળવા રામાનુજનને મળવા આવ્યા હતા. એ રામાનુજનને મળવા આવ્યા પછી કીધું કે અમે ટેક્સી કેબ જોયો, ત્યારે હાર્ડીએ કીધું હતું કે it is a very dull number. ત્યારે રામાનુજ બોલ્યા હતા કે it is a very interesting number. કે કેમ? આ માટે હમણાં મેં કીધું ને એ રીતે કે બે સંખ્યાના ઘનના સરવાળા તરીકે બે રીતે દર્શાવી શકાય, આવું રામાનુજને શોધ્યું હતું. હાર્ડી અને રામાનુજનની મદદથી આ નંબરની શોધ થઈ હોવાથી હાર્ડી રામાનુજ સંખ્યા કહેવામાં આવે છે. Option B is your right answer, સત્તરસો ઓગણત્રીસ, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ આઠ, બે સોળ અને નવ પંદર માટે હાર્ડી રામાનુજ સંખ્યા જણાવો. બે સોળ અને નવ પંદર માટે હવે શું કરવાનું? કઈ નહીં, આમાંથી બે માંથી એક આપણને હરખું આવડવું જોઈએ. બે નો ઘન આવડે આઠ, સોળ નો ઘન આવડે નથી આવડતું, રહેવા દો, કઈ વાંધો. નવ નો ઘન આવડે સાતસો ઓગણત્રીસ પ્લસ પંદર નો ઘન, પંદર નો ઘન ખાસ યાદ રાખજો તેત્રીસો પંચોતેર, તો થાય તેત્રીસો પંચોતેર. હવે આ બેનો સરવાળો કરી નાખો, સાતસો ઓગણત્રીસ તેત્રીસો પંચોતેર સરવાળો, નવ ને પાંચ ચૌદ ના ચાર વધી પડી એક, સાત આઠ દસ વધી એક, અગિયાર એક વધી એક ચાર, કયો નંબર આવ્યો? ચાર હજાર એકસો ચાર. તમે અહીંયા સોળ નો ઘન કરશો એની અંદરથી પણ તમે કાઢી શકો કે સોળ નો ઘન કેટલો થાય? ચાર હજાર ચાર હજાર છ, બે નો ઘન આઠ, નવ નો ઘન સાતસો. આ બે નો સરવાળો કરશો તો પણ કેટલો મળશે? એકતાલીસો ચાર. ક્લિયર થાય છે આ રીતે. ઓપ્શન બી એકતાલીસ ઝીરો છે, નવ પંદર માટે હાર્ડી રામાનુજન છે. ત્યારબાદ નવમો સવાલ, એકી સંખ્યાનો ઘન ખાલી જગ્યા સંખ્યા અને બેકી સંખ્યાનો ઘન ખાલી જગ્યા સંખ્યા હોય. એકી નો ઘન એકી, બેકી નો ઘન બેકી, બસ સીધી વાત છે. એકી સંખ્યાનો ઘન એકી સંખ્યા મળશે, બેકી સંખ્યાનો ઘન બેકી સંખ્યા મળશે. ત્યારબાદ જોઈએ સવાલ નંબર દસ, એક નું ઘનમૂળનો જવાબ શું મળે? એકના ઘનમૂળ કાઢો તો જવાબ શું મળે? એકડે એક મળે.
ક્લિયર? ઓપ્શન એ તમારો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના પ્રખરતા કસોટી માટેનો ફ્રી બેચ છે. એની અંદર live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution, book, એ સિવાય મેટની અંદર શ્રેણી, તો શ્રેણીના પણ અલગ અલગ પ્રકારો હોય છે. તે તમામે તમામના અલગ અલગ વિડીયો લઈને અમે આવવાના છીએ તમારી સમક્ષ. મારા વિદ્યાર્થી મિત્રો, વિડીયો આવવાના છે, ખાસ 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 તમારા માટે ઉપયોગી થાય એવા છે કે જે પરીક્ષાની અંદર તમને પાસ કરાવીને સ્કોલરશીપ અપાવી શકે એમ છે. આ વિડીયો જોજો, મેટના દરેકના વિડીયો આવશે, કારણ કે આની અંદર તે પેટા ટોપિક તમે જોવો તો ચાર પાંચ ચાર પાંચ પેટા ટોપિક હોય તો દરેકના ચાર પાંચ ચાર પાંચ પેટા ટોપિક તમે ગણી લો તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત પંચાન પાંત્રીસ પ્લસ તમને વિડીયો મળશે આ મેટ માટેના વાલા વિદ્યાર્થીઓ. એક વિડીયોની અંદર ઓછામાં ઓછા નવ થી દસ એમસીક્યુ સોલ્વ થશે તો તમે વિચાર કરી શકો સાડી ત્રણસો થી ચારસો એમસીક્યુ તમારી માટે સોલ્વ થઈને આવશે. સાથે સાથે સેટ તો આખી અલગ જ વસ્તુ છે, સેટના પણ આટલા વિડીયો આવશે સામે. તમારી તૈયારી માટે વાલા વિદ્યાર્થી મિત્રો ખૂબ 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 ઉપયોગી થવાનું છે. આ જ રીતે તમે અમારી સાથે જોડાયેલા રહેજો વાલા વિદ્યાર્થી મિત્રો. હ તો જોઈએ, અરે વાહ, અહીંયા આપણું ઘન ઘનમૂળ ચેપ્ટર પૂરું થયું છે. નેક્સ્ટ ચેપ્ટરની અંદર આપણે મળીશું, ચેપ્ટર નંબર સાત એટલે કે રાશિઓની તુલના સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપને કાંઈ પણ તકલીફ હોય તો કોમેન્ટ સેક્શનની અંદર જાણ કરજો. આપની જે કાંઈ જરૂરિયાત હોય એને પણ કોમેન્ટની અંદર જાણ કરજો. બાકી મેં કીધું એમ પુસ્તક ખરીદજો, પુસ્તક આપને ખૂબ જ ઉપયોગી થશે. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.